નમસ્તે મિત્રો, જે ભરતીની રાહ આખું ગામ જોઈ રહ્યો તે ભરતી એટલે કે revenue talatiની ભરતી, જેની જાહેરાત થઈ ગઈ છે. વિડીયોની માહિતી ઉપયોગી થાય એટલા માટે પરીક્ષાની તૈયારી કરતા મિત્રો સાથે શેર કરજો. પરીક્ષા ફોર્મની વાત કરીએ તો પરીક્ષા ફોર્મ છે 26 મે થી 10 જૂન સુધી ભરી શકાશે. ઉમેદવારની ઉંમરની વાત કરીએ તો અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ 10 જૂન સુધીમાં ઉમેદવારની ઉંમર છે 20 વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ. આ પરીક્ષા આપવા માટે ઉમેદવારે સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ અથવા ગ્રેજ્યુએટ સમકક્ષ જે ડિગ્રી છે તે મેળવેલી હોવી જોઈએ, અથવા ઉમેદવાર છે યુનિવર્સિટીનો સ્નાતકના છેલ્લા વર્ષ અથવા છેલ્લા સેમિસ્ટરમાં અભ્યાસ કરતો હોવો જોઈએ. પરીક્ષા ફીસની વાત કરીએ તો બિન અનામત કેટેગરી માટે ફીસ છે 500 રૂપિયા. દરેક મહિલા ઉમેદવાર અને અનામત કેટેગરીના ઉમેદવારો માટે ફીસ છે 400 રૂપિયા. જે ઉમેદવાર પરીક્ષાની અંદર હાજર રહેશે અને 40% કરતાં ઓછા ગુણ મેળવશે નહીં તેને આજે ફીસ છે રિફંડ આપવામાં આવશે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો પરીક્ષા મુખ્યત્વે બે તબક્કામાં લેવામાં આવશે. પ્રથમ તબક્કો એટલે કે પ્રાથમિક પરીક્ષા છે, જેની અંદર 200 માર્ક્સનું પેપર હશે અને જે એમસીક્યુ બેઝ લેવામાં આવશે. સમય આપવામાં આવશે ટોટલ 3 કલાકનો. જે આપણે નેગેટિવ પદ્ધતિ છે એ પણ આમાં લાગુ પડશે. બીજો તબક્કો જેને આપણે મુખ્ય પરીક્ષા કહીએ છીએ, જે લેખિત રીતે વર્ણનાત્મક રીતે લેવામાં આવશે, જેની અંદર ટોટલ પેપર હશે 3 અને માર્ક્સ હશે 350. પ્રથમ પેપર ગુજરાતીનું હશે, જેની અંદર 100 માર્ક્સનું પેપર અને 3 કલાકનો સમય આપવામાં આવશે. બીજું પેપર છે એ અંગ્રેજીનું હશે, જેની અંદર પણ 100 માર્ક્સનું પેપર અને 3 કલાકનો સમય આપવામાં આવશે. ત્રીજું પેપર છે 150 માર્ક્સનું હશે, જે જનરલ સ્ટડીઝનું હશે, જેના માટે પણ સમય આપવામાં આવશે 3 કલાકનો. આ પરીક્ષા આપવા માટે ઉમેદવારની સંખ્યા ખૂબ જ વધારે છે, એટલા માટે તમે પરીક્ષાની અરજીની છેલ્લી તારીખ સુધી રાહ જોતા નહીં, જેમ બને એમ વહેલા ફોર્મ ભરવાનું શરૂ કરી દેજો. દરેકને પરીક્ષા માટે ઓલ the best.